મારું નામ મહંત શ્રી હરિહરાનંદગીરી, શ્રી સિધ્ધાર્થ ગૌશાળા તરઘડીયાચોકી રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આ ગૌશાળા આવેલી છે. આ ગૌશાળાની અંદર રખડતી ભટકતી નિરાધાર વૃદ્ધ બીમાર લોકો દ્વારા છોડી દીધેલી, તરછોડી દીધેલી પાંચસોથી વધુ ગૌમાતાનો અહીંયા નિભાવ કરવામાં આવે છે. તેમજ અહીંયા સૌ- સૌરાષ્ટ્રમાં જુનાગઢ, દ્વારકા જતા સાધુ સંતો અને યાત્રાળુઓને રહેવા માટે જલારામ બાપાનો રોટલો અને ઓટલોની પણ અહીંયા વ્યવસ્થા છે. દિવાળીનું પર્વ દરેક ભારતવાસીને અ, સારું નીવડે એવી શુભકામના, તેમજ નવા વર્ષની શરૂઆત શુભમય થાય અને આવનારું વર્ષ ભારતના દરેક નાગરિકને, ભાઈઓ તથા બહેનોને, ધર્મપ્રેમીઓને સુખમય જાય, નિરોગી જાય અને સારી પ્રગતિ થાય અને રાજકીય માહોલ ભારતનો સારો રહે અને હાલ જે આપણે વિશ્વગુરુ વિશ્વગુરુ બનવા તરફ જઈ રહ્યા છીએ તેમાં સારી પ્રગતિ થાય એવી શુભકામના. હાલ અમે ગૌશાળા પરિવાર તરફથી કોઈ મ- સંકલન નથી થયેલું, એટલે સંકલન કરી અને અમે કહીશું. અને તેમજ એક કાર્યક્રમ છે, અ, જલારામ બાપાની જન્મ જયંતિ લાભ સંપસી સાતમના દિવસે હોય તો તે દિવસે અહીંયા ભોજન પ્રસાદ અને ભજનનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. જય ગૌ માતા, જય જલારામ બાપા.